અને સૌ પ્રથમ વાત કરીશું કડકડતી ઠંડી માટે તૈયાર થઈ જાઓ તમામ ગુજરાતીવાસીઓ. હવામાન નિષ્ણાત Ambalal Patel ભારે ઠંડીની આગાહી વ્યક્ત કરી છે. આગામી અડતાલીસ કલાક રાજ્યમાં ભારે ઠંડીની આગાહી છે. સત્યાવીસ ડિસેમ્બર બાદ વાતાવરણમાં પલટો જોવા મળશે તેવું અંબાલાલ પટેલનું કહેવું છે. પંદરથી છવ્વીસ ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. જાન્યુઆરી મહિનામાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા છે, તો ફેબ્રુઆરી મહિનામાં પણ ઠંડી અતિશય પડશે. ઠંડીની સિઝન એપ્રિલના પ્રથમ સપ્તાહ સુધી રહેવાની શક્યતા છે.
માસમાં નૈસર્ગિક ઉત્પાદો, હવામાનમાં ફેરફારો અને ક્યાંક વરસાદ, કમોસમી વરસાદ અને પવનના તોફાનો સાથે સાથે કરા કે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. જેમાં લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા સાથે જમ્મુ કાશ્મીરના સરોવર સીજી જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ રાજસ્થાનના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે, જેની અસર છે ગુજરાત સુધી થવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસની આસપાસ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનતી જણાશે અને તારીખ ચૌદમી ડિસેમ્બરની આસપાસ અરબી સમુદ્રમાં પણ એક લો પ્રેશર ઊભું થશે, જેનો માર્ગ સોમાલી તરફનો રહેશે. એટલે આગામી જાન્યુઆરી માસની શરૂઆતમાં હવામાનનો પલટો આવશે અને મકર સંક્રાંતિથી તે જાન્યુઆરી માસ સુધીમાં કેટલાક ઠેકાણે કમોસમી વરસાદ પવનના તોફાનો સાથે થવાની શક્યતા રહેશે.